બધા કહે છે અમથાભાઈ એમ.
તમે ભોળા દાદાની ચેનલમાં કામ કરો?
કામ કરતો પણ હવે નથી થતો.
હા, તો પોતાની ચેનલ બનાવી?
હા, પોતાની ચેનલ બનાવી છે, શૂટ કરવા જાવી છે.
એવું છે, તો અમારે એક ફોટો પાડવો છે તમારી જોડે.
આગળ શૂટિંગ કરવાનું છે, ત્યાં ઉભા રહેજો.
હારું હાલો, તો થાય આગળ ઊભા હો. કેટલું આગળ જવાનું?
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજ તો આપણે આવી ગયા છીએ અલંગ અને અલંગના ખાડામાં આપણે જો બધું જોવાનું છે. તો અહીંયા આપણે જો પહેલાં સોફા ને એવું છે, હિસકા છે. તો હાલો તમને એ ખાડાની વિઝિટ કરાવીએ અને આપણે ક્યાં આવ્યા છીએ વિપુલભાઈને પૂછીએ.
તો હેલો મિત્રો, શિવરાજ 803 તમે જો એડ્રેસ છે. તો ના સુપર સોફા છે, તો અમે સોફાનું કંઈક યુનિક વસ્તુ લેવા આવ્યા છીએ ઘર માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા જો વિડીયોનું કોમેડી શૂટિંગ થાય છે અમથાભાઈનું, તો વિડીયોનું શૂટિંગ એ કરશું અને કંઈક વસ્તુ લેવું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. સુપર સુપર છે. 803 શિવરાજ વરાછા માર્કેટ, એટલે કે 803 શિવરાજમાં આવેલા છે, તો વિડીયોમાં જોઈજો.
સારું હાલો તો હવે અંદર જઈએ અને જો અહીંયા અમથાભાઈનું શૂટિંગ હાલે છે તો એ પણ તમને બતાવશું કે કઈ રીતનું શૂટિંગ હોય છે. તો આજે આપણે આવેલા હતા ફરવા અલંગ અને અમથાભાઈનું શૂટિંગ હાલતું હતું એટલે આપણે અહીંયા ખોટી થઈ ગયા છીએ. અને હજી તો અમે ઘણા બધા ફરવાના છીએ, પણ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. પહેલાં તો આપણે અમથાભાઈનું શૂટિંગ કેવું છે એ આપણે જોઈએ. એ કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા અહીંયા આવી ગયેલા છે. અને પહેલાં તો જો અહીંયા સરસ મજાના સોફા ને એવું છે, તો તમને બતાવી દો. બધા જો ઝૂલા છે અલગ અલગ અને અહીંયા ખુરશી છે બધી અલગ અલગ. તો હાલો આગળ હજી ઘણું બધું છે, તમને બતાવશું. અને જો અહીંયા અમથાભાઈની બધા આખી એની ટીમ આવી ગયેલી છે એવું છે, તો તમે જોઈ શકતા હશો. જો અહીંયા શૂટિંગ માટે આખી એની ટીમ આવેલી છે એવું છે ને, જો બધા બેઠા છે તો તમે જોઈ શકતા હશો. જો અહીંયા બધું અલગ અલગ ફર્નિચર મળે છે. તો આ એમનો મોબાઈલ નંબર છે. અને જો અહીંયા મંદિર છે, ખોડૈશું છે, સોફા છે, ઝૂલા છે, બધું અલગ અલગ તમને વસ્તુ મળી રહેશે. અને અહીંયા અમથાભાઈની આખી ટીમ આવી ગયેલી છે એવું છે, તો એમનું પણ શૂટિંગ છે. તો તમને આ વિડીયોમાં પૂરું શૂટિંગ જોવા મળશે. અને એમની ચેનલ છે ક્રિષ્ના ડિજિટલ કોમેડી વિડીયો, તો એની મુલાકાત કરજો. અને આજે છે આપણે અહીંયા અલંગના ખાડાનું શૂટિંગ છે, તો એ તમને આ વિડીયોમાં થોડું જાજુ બતાવી, બાકી તો એની ચેનલમાં આવી જવાનું છે, તમે જોવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, તો જો આપણે અહીંયા પડખે બટકા દાદાની બેઠા છે એવું છે ને, હવે એનું શૂટિંગ ચાલુ જ થયું છે. તો કઈ રીતે શૂટિંગ છે એ તમને બતાવીએ આમાં થોડું જાજુ. અને બાકી તો જો તમારે સોફા લેવો હોય તો પહોંચી જાજો. આનું અહીંનું એડ્રેસ હું હમણાં તમને આપી દઉં, તો વિડીયોમાં બિના રહેજો.
શેઠીનો શેઠ છે, શેઠીનો શેઠ છે.
હાલો મિત્રો, તો આપણે જો ખાડાની વિઝિટ કરી લીધી છે અને શેઠ પાસે આપણે શું શું ભાવતાલ છે અને કઈ કઈ વસ્તુ અહીંયા મળી રહી છે એ આપણે શેઠને પૂછી જઈએ.
આ જો ઓલા બનાવે છે ને ચાલુ છે.
તો પહેલાં તો તમારું નામ કહી દેજો અને દુકાનનું નામ કહી દેજો.
આપણું નામ છે યુવરાજસિંહ ગોહિલ. આપણું વરાછા માર્કેટમાં છે શિવરાજ ટ્રેડર્સ. આપણી ત્યાં સોફા છે, દોરી ઝૂલા છે, ગાદલા છે, પછી ટીપાઈ છે, રિવોલ્વિંગ ચેર છે, બધું વ્યાજબી ભાવે મળી જાય. અલંગ આવો એટલે ચોક્કસ આપણી મુલાકાત કરો.
તો હાલો મિત્રો, તો બધી વસ્તુ તમને બતાવી દઉં શું શું વસ્તુ છે એ અને શું શું ભાવ છે, તો એ આપણે શેઠ પાસે પૂછી લઉં. અને હાલો પહેલાં તમને બધી વસ્તુ બતાવી દઉં. હાલો મિત્રો, તો જો અહીંયા સરસ મજાની દુકાનો માટે શેર લેવી હોય તો ફરતી શેર છે, ખુરશી છે, ઝૂલા છે, બધાય અલગ અલગ તમે જોઈ શકતા હશો. અને અહીંયા મંદિર છે અને જો સરસ મજાના ઝૂલા છે, ટીપાઈ છે. અને અહીંયા જો સરસ મજાના ઝૂલા છે. તો જે કોઈ ભાઈને ઝૂલા છે એ બધું લેવું હોય તો એડ્રેસ હમણાં શેઠને આપણે પૂછી લઈ તો કઈ જગ્યાએ આવ્યું એમ. તો જો બધાય તમારી રીતે અલગ અલગ કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો. અને તમે જોઈ શકતા કોર્નર સોફા છે, તમારી રીતે તમે કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો અને બધાય અલગ અલગ વેરાયટીમાં છે, તો તમે જોઈ શકતા હશો. અને હાલો તો આપણે એમનું એડ્રેસ પૂછી લઈએ કઈ જગ્યાએ છે અને ક્યાં લેવા આવવાનું. તો આપણે અલંગ આવેલા છીએ અને તમને એડ્રેસ હાલો કહી દઉં. હાલો મિત્રો, તો આપણે શેઠ પાસે અહીંનું એડ્રેસ પૂછી લઈએ, તો તમારે બધાને લેવા આવવું હોય તો વિઝિટ કરજો. તો આપણે શેઠને પૂછીએ અહીંનું એડ્રેસ શું છે, તો અહીંનું એડ્રેસ બતાવી દેજો જરી.
આપણે ત્રાપજથી તમારે અલંગ રોડે આવવાનું. અલંગ વરાછા માર્કેટ કહેવાય. Varachha market, Shivraj traders, plot number 803.
હવે એક કામ કરો ને.
તો જો અહીંયા બધું ફર્નિચર તમને ટોટલિંગ વસ્તુ મળી રહેશે અહીંયા, તો વિઝિટ કરજો એકવાર, અવશ્ય મુલાકાત કરજો. તો જો અહીંયા બટકા દાદાની અત્યારે જો નાસ્તો કરવા બેસી ગયા છે એવું છે. શૂટિંગ હાલતું હતું પણ ભૂખ્યા થઈ ગયા છે એવું છે, તો હવે નાસ્તો મગાવે છે. શું કહેવાય બટકા દાદા?
બટકા દાદાએ મને સમોસા ખવડાવવાની વાત કરી, પણ સમોસા મેં ભાળ્યા નહીં હજી. ક્યારે આવશે બટકા દાદા સમોસા?
એવું છે,
બા આવે જ છે.
હવે ભાઈ વરાદી થઈ ગયું, શું આવે છે?
બનતા હશે એવું છે.
તો ભાઈ આવડી આ ચેનલને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો ભાઈ.
હા ભાઈ,
લ્યો બોલો કાક.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
હા, અને ઢીકો મારીને સબસ્ક્રાઈબ કરજો હો મારા વાલા.
તો આપણે જો ચા પીએ છીએ અને વિપુલભાઈની પણ ચા અને હોલ્ડ પીડ્યો છે એટલે પીવે છે એવું છે. અને કંઈક રોલ છે ચાનો શૂટિંગનો એ રીતનું, તો એ રીતનો કંઈક ડાયલોગ સમજાવે છે. તો આપણે આગળ જોઈશું, તમને બતાવશું અને બધા જો ચા પાણી પીને આગળ શૂટિંગ ચાલુ કરશું. તો કંઈક અલગ અલગ રોલ હોય તો જો આ રીતનો કંઈક અલગ રોલ છે અને તમને આમાં જોવા મળશે. તો હજી પણ આપણે જો શૂટિંગ હવે ચાલુ કરવાની તૈયારી છે. હવે જો હળવું હળવું રોલ સમજાવી અને શૂટિંગ ચાલુ કરી દઈએ. તો જો કઈ રીતનું આવવાનું, કઈ કઈ રીતનું છે એ રીતનું બધું સમજાવે છે કેમેરામેન. તો અહીંથી આ રીતનું સોફાનું શૂટિંગ છે અને જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને હળવું હળવું જો હવ હવના રોલ નિભાવે છે એવું છે. તો હાલો જો કેમેરામેને કહી દીધું છે સ્ટાર્ટ. તો જો આ રીતનું કંઈક શૂટિંગ હાલે છે એવું છે. અને એમ બધા જો વાહે ઊભા ઊભા શૂટિંગ જોઈએ છીએ. જો આવી રીતનું કંઈક અલગ અલગ સીન છે બધા લીધેલા, તો વિડીયોમાં બિના રહેજો. હાલો તો જો અત્યારે અમથાભાઈનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે જવાનું છે ઘરે. તો જો બધા તૈયાર થઈ ગયા છે ને હાલો બાય બાય કહીને હવે આપણે ભાગશું ઘરે. તો જો આ રીતનું કંઈક શૂટિંગ હોય છે અને શૂટિંગમાં મોજ લેવાની હોય છે એવું છે. સારું બધાને બાય બાય અને હવે જઈશું ઘરે અને ઘરે જઈને મળશું. વાટમાં જો કાંઈ વિડીયો લેશું તો તમને બતાવશું. બાકી બધાને જય માતાજી અને હાલો મળીએ ઘરે જઈને. મિત્રો તો આપણે જો અલંગથી ઘરે આવી આવ્યા છીએ અને આપણે અલંગ વિડીયો પૂરો નહોતો કર્યો કારણ કે આપણે ચાર્જિંગ ઓછું હતું એટલે ફોન બંધ થઈ ગયો હતો, એટલે ત્યાં વિડીયો જાજો ઉતાર્યો નહોતો. તો વી આવ્યા છીએ ઘરે અને અમારો વિડીયો અહીંયા સુધી જોયો હોય તો અમારો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો અને સારો જ લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે વિડીયો હવે અહીંયા પૂરો કરશું, મળશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. હાલો બાય બાય, મળીએ હવે પછી.